ગોધરા શહેરના મધ્યમાં આવેલ પટેલવાડા ખાતે આવેલ કાજીવાડા ગુજરાતી મિક્સ શાળામાં અભ્યાસ કરતી ધોરણ આઠમાં માસૂમ વિદ્યાર્થીની અચાનક લાગેલ આગની જ્વાળાઓની લપેટમાં આવી ગઈ અને દાઝી જતા તાત્કાલિક ગોધરા સિવિલ લાયન્સ રોડ ઉપર આવેલ એક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવી હતી. જોકે શાળા સંચાલકો દ્વારા આજે બપોરના સુમારે વિદ્યાર્થીઓ વચ્ચેની નિર્દોષ મસ્તીમાં સેનેટાઇઝરની બોટલ જમીન ઉપર ઢોળાઈ જતા વેત કોઈક દ્વારા દિવાસળી સળગાવતા અચાનક થયેલ ભડકામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી આ વિદ્યાર્થીની દાઝી ગઈ હતી. બનાવની જાણ વિદ્યાર્થીનીના સ્વજનોને થતા તાત્કાલિક દોડી આવ્યા હતા અને સરકારી શાળામાં સેનેટાઇઝરની બોટલ ક્યાંથી આવી અને દિવાસળી કોણે સળગાવી, આ બેદરકારીની ઘટના પણ ભયભીત બનેલા વિદ્યાર્થીઓ અને વાલીઓની મૂંઝવણમાં એક ગંભીર પ્રકારનો ઉમેરા થવા પામ્યો છે. ગોધરા શહેરના પટેલવાડા ખાતે આવેલ સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી એક માસૂમ વિદ્યાર્થીની બપોરના અંદાજે ચાર કલાકના સુમારે અચાનક લાગેલ આગની જ્વાળાઓમાં ગંભીર રીતે દાઝી જતા દોડી આવેલા સ્વજનો અને સાથે રહેતા શિક્ષક દ્વારા આ વિદ્યાર્થીનીને એક ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવી. જોકે અણધાર્યા આ ગંભીર બનાવને પગલે વિદ્યાર્થીઓ અને વાલીઓમાં પણ ચકચાર મચી જવા પામી છે.
હાલ કાજીવાડા પ્રાથમિક શાળાની અંદર ધોરણ આઠની દીકરી છે, એ જ્વલનશીલ પદાર્થ કે કશા કારણસર દાઝેલી છે. અત્યારે અત્યારે હોસ્પિટલમાં દાખલ કરેલી છે, વિઝિટ કરી છે. દીકરી દાઝેલી છે એટલે એને બે દિવસ છે અહીંયા ટ્રીટમેન્ટ આપવામાં આવશે અને પૂરતી કાળજી લેવાની થાય એના માટે અમારે સ્ટાફને અમે સાથે અહીંયા આગળ ઉપસ્થિત છીએ. જે પ્રાથમિક શાળા છે એમાં જે ઉપરનો માળ છે એટલે કે ટેરેસ છે ત્યાં આગળ મધ્યાહન ભોજન બનતું હતું અને મધ્યાહન ભોજન પૂરું કર્યા બાદ રિસેસના સમયે જમ્યા બાદ એ દીકરી છે પોતાના વર્ગખંડમાં આવી. વર્ગખંડમાં આવ્યા પછી જે સ્ટાફ બેઠેલો હતો સ્ટાફને એણે આવીને રજૂઆત કરી કે હું આ રીતે દાઝી ગયેલું છું અને તરત જ સ્ટાફ છે એ દીકરીને લઈ અને હોસ્પિટલમાં આવ્યા છે. એટલે દીકરી રમતા રમતા કયા કારણથી દાઝી છે એ એને થોડી હેલ્થના કારણે થોડી અનુકૂળતા થાય એટલે પૂછીએ તો ચોક્કસ કારણ એ બહાર આવશે.
એટલે આગ લાગવાની ઘટના કોઈ બની હતી કે જ્વલનશીલ પદાર્થ આપ કહો છો?
આગ લાગેલી નથી પણ કોઈક પ્રવાહીના કારણે એને દાઝી હોય એવું લાગ્યું છે. અને દીકરી ઉપરના રૂમમાં હતી, એના ક્લાસરૂમમાં રમતી હતી અને સ્ટાફ છે એ નીચેના માળે એટલે કે સેકન્ડ ફ્લોર ઉપર હતો, એટલે ત્યાં આગળ કોઈ ઉપસ્થિત સ્ટાફમાંથી નહોતું એટલે પૂછ પૂછપરછ કરી છે, પણ દીકરી હોશમાં આવે એટલે એને આપણે થોડીક જાણકારી મેળવીએ. અત્યારે આરામ કરી રહી છે.
કેટલા બાળકોને આવું થયું છે? આ એક જ છે કે અન્ય છે?
એક જ એક જ એક જ દીકરીને આ એણે રમતા રમતા ક્યાંક અડી ગઈ હોય કે એ પ્રકારનું થયું હોય એવું લાગે છે. અને રિસેસમાં આ ઘટના થઈ એટલે તરત જ સ્ટાફને બધાએ બાળકી સાથે અત્યારે અહીંયા આગળ હોસ્પિટલમાં છે, એને પૂરતી ટ્રીટમેન્ટ કરી છે. થાય એટલે ચોક્કસ બાબત છે.
હવે એ ક્લાસરૂમમાં દીકરીને આ ઘટના થઈ છે, એટલે વોશરૂમમાં કે એવું કંઈ આ ઘટના થઈ હોય એવું જાણવા મળતું નથી અને ક્લાસરૂમમાં પણ આવું કયા કારણથી થયું છે એ એ ચોક્કસથી અમે તપાસ કરીશું અને એનો તપાસ અહેવાલ છે એ મંગાવી અને સ્થળ તપાસના આધારે આવતીકાલે અમે ચોક્કસથી એની કાર્યવાહી કરીએ છીએ શાળામાં જઈને.
ડૉક્ટર સાહેબ, હા, ડૉક્ટર સાથે શું વાત થઈ?
ડૉક્ટર સાહેબ સાથે ચર્ચા કરી છે દીકરીની કેવી રીતે કાળજી લેવી અને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, અને અમારા તરફથી એને અહીંયા આગળ જે સ્ટાફ છે એને અપોઇન્ટ કરીએ છીએ, અમે પણ સાથે છીએ અને કઈ કઈ વસ્તુની કાળજી રાખવી એના પરિવારને.
છોકરી દજાઈ છે સ્કૂલથી. હું ઘરે હતી નહીં, અગિયાર વાગે મારી છોકરી સ્કૂલ ગઈ, સાડા ત્રણે ફોન આવ્યો કે તમારી છોકરી ચીરીક જ દજાઈ છે એમ.
શું નામ છે, કેટલામાં ભણે છે?
મારી છોકરી આઠમા ભણે છે.
કઈ સ્કૂલમાં ભણે છે?
સ્કૂલ કાજીવાડા સ્કૂલ, સોનીવાડા.
કેન્દ્રીય વિદ્યાલયમાં કે પછી?
ના, કેન્દ્રીય વિદ્યાલય છે, સરકારી છે સ્કૂલ. હું ઘરે હતી નહીં, બસ તમારી છોકરી જરીક દજાઈ છે, તમે અહીં આવો સ્કૂલમાં એમ. મેં પૂછ્યું કેટલું દજાઈ છે, તો બસ જરીક દજાઈ છે પગે ખાલી એમ. પછી ભાઈઓ મારા ગયા તારે ખબર પડી કે વધારે દજાઈ છે.
તમે ડૉક્ટરને મળ્યા, ડૉક્ટરે શું કીધું તમને?
ડોક્ટરે કીધું દજાઈ છે, તમારે બેટા જુઓ, પણ મારથી જોવા નહીં મારી છોકરીને.
સ્કૂલમાં આવી મારા બેન પર ફોન આવેલો, મારા બેન પરથી મારા પર આવ્યો ફોન ને પછી અમે લોકો ગયા હતા અહીંયા આગળ, તો બે જગ્યાએ બે દવાખાના ફર્યા, પણ બેનને દવાખાને કેસ નહોતો લીધો. પછી અહીંયા ગાડી લઈને આવ્યા તો અહીંયા ગાડી લીધો, વધારે થયેલું છે. ને તો સ્કૂલવાળા કહે છે કે થોડુંક જ દજાઈ છે, થોડુંક જ દજાઈ છે, એ રીતના.
કઈ સ્કૂલમાં ભણે છે?
આ પ્રાથમિક શાળા.
કઈ બાજુ?
પટેલવાડા બાજુ, કાજીવાડી.
શું ઘટના બની હતી?
આજ રોજ સાંજે શિક્ષિકા શિક્ષિકાઓ દ્વારા એક વિદ્યાર્થિનીને દાઝી ગયેલ હાલતમાં અમારી હોસ્પિટલમાં લાવ્યા હતા અને પ્રાથમિક તપાસ કરતાં એમને ચાલીસથી પિસ્તાલીસ ટકા ભાગમાં દાઝી ગયેલ હતા. એમની સારવાર અમારી હોસ્પિટલમાં અત્યારે ચાલુ છે.
કેવી રીતે દાઝ્યા છે એવી કઈ ખબર પડી?
ના, એવું એવું કન્ફર્મ કહી શકાય એવું નથી. બધી તપાસ ચાલુ.